તો પટમાં પટ નાખવા જો ડાયરેક્ટ
ઓવે
બીજે હપ્તે તો આવીને રમેશ કેટલા બૈરા દેખાણા હતા? હા
ઉપર રાખો તો નીચે માયા પૂછે ને પૂછવું પડે
જોગણી ધોણુરી નો સિગોતર ને વેણ આલું. હા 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 હા, કાકો તો ભાઈ બે એવું કવાણો છે ને, હવે તું બનાવે હાસી
છે ને.
એમ ને કવાનું કાંકરો આપવા દો. હું જોગણી
માં
ને બોલું તું ધવાલ વધાવો આલું. હું જોગણી ધોણુરી પણ સિગોતર ને મારે બેન કોલ છે. આજ તું આવ્યો હોત ને ટાઈમ ટાઈમ આટલી સમજનારો તો સમજી જશે કે પેટ ફાડી નાખી ગુજરાતની પથરી કાઢેરો ને એવડા રામની ભોપાઈ કરતો હશે, કાંક તો લઈને બેઠો હશે મારા બાપ. રમેશ, એક દાડો દાડો લઈશ તારતા હો, એટલે તે દાડ તારું નાકું મેળવે આટલું કહીશ તો તને આખું મળી જાય ને નહીં મળે હો. તો પાટ બારો છે. હું જોગણી ધોણુરીને પાટમાં શું માગે તું માગતા આવડે? હા,
ભાવ
તું પાતી ચીશ મારા બાપ, આમી કરી કે છે ને તું ને કરી આલે તાર કોણ કરી આલે? જેવું વેણાય લે થાય કરીએ દુઃખ જાય એમને એમ તો કઈ જાય જ નહીં.
હવે વધાવો
એ વધાવો છે અમારે વેણાયેલું થોડું
શું આલ્યું? તો બધા
કાંક નહીં આખું છે, અડધું નહીં આખું હોય. અમને મારા બાપ ને સગીત તું ભેગી દે ને તો છોડાવે તો તું, જેમ કે આખી પબ્લિક હારી જ નથી, આ તો ઘરે કરમ છે.
આનો કાંક રસ્તો કાઢી હાલ તો અમે કરવા તૈયાર, પણ સગી તું રે ભેગી તો રમેશનું કાર્ય થઈ જાય. નહીં મારા વાંકાના ગોગા કરી તે વાંકા બંધ કર્યા હોય, આની આ રાઈડમાં તારે વાંકે આવતા એની રાઈડ બંધ થઈ હોય ને તો તને બધી ખબર. અમન માણાને કોઈ ખબર જ નથી. ને તું રોડતો હોય ને મને કહેતી હોય મારા સગીત તો જ વેણ પડવા દેતી એવું કરવું અમારે. રમેશને તો કહીશ કે રમેશ આટલું કરવું પડશે, રમેશ કોઈ ના નહીં પાડે.
હવે વેણ આવ્યું છે. હવે કોઈ ખબર નથી. લ્યો.
આવ્યું એમાં કેવું છે ભયા ખબર? પછી માને એની એ જઈ, ના માને એની એ જઈ. જો મજા હો, હું જોગણી મજા તારી ગોગા ના કહેવાથી કૌરી.
મમ્મી બાર વાગ્યાના બેઠા ચંદા
આપણે પાંચ રવિવાર પૂરા થઈ ગયા. આઈને છૂટા કરવા દો, શેઠા શેઠા વાળાને હવે લઈ લે.
ભેગા જ આયા.
બધા ભેગા જ છો ને, હવે લઈ લે હો. હમ
આ છોકરાને પંદર દાડાથી મહિનાથી તાવ જ શરીરમાંથી નીકળતો નહીં, ગમે એટલી દવા કરાવવા તોય બસમાં પીળ્યો થઈ થઈ રહ્યો જ છે.
આ પીળ્યો થયો તી ને તો તો પીળ્યો ક્યાં ગયો?
પીળ્યો તો જતો રહ્યો, ગોગે બાપે મટાડ્યો, પણ હવે તાવે મટાડ્યો.
ગોગે હાથ દાડે પીળ્યો જતો રહ્યો હતો. આ એક પીળી પટણા શું હતી, એક જ ડોડો કહીને આવ્યો હતો કે ભાઈ હવા શેર ચોખા લઈને આવજો ને હવા રૂપિયો લાવજો.
હા, શું નાખું શરીર પીળું આયા જ ને
પછી હવા શેર ચોખા લાયા ને દસ રૂપિયા આલ્યા હતા, પીળ્યો મટી ગયો. ને હવે મારા બાપા તાવ મટાડવાની જવાબદારી તારી, પણ હવની જનેતા ભેગી રહે ને તો મટે, નક ના મટે. જેમ કે કોઈનું કંઈ હોય ને તો મટે નહીં. ચી માતા પૂજો ભયા,
ચામુંડા.
તમે શાનો રહો? તમે કઈ કહેશો જ નહીં.
બતાવો પેલે.
ચામુંડ તું ભેગી રહે બધું થાય ને તારું હોય તારું કરી આલું. ચમ તાવ ના મટ્યો? ચને ના મટ્યો?
હવે છે છે
હે ચીવ ગામ તમારું?
શેખલા.
શેખલા.
એકને ને બે છોકરાને એક જ દુઃખ, એક જેવી દવા આલે દવાખાને જાય પણ મટે નહીં.
દેશ એક જ દેવ.
મારો હાલ ઘણું સીટું જવાનું થયું, પણ પલમાં જઈને આવતી રહું, પલમાં શેઠ શેખલા જઈને આવતી રહું.
પલમાં પલમાં.
લ્યાવો પ્રભુ પ્રભુ મારા ના ગોરધન ભાઈ આમાં વધાવો બનાવો.
એમ કીધું.
જોવામાં સારું જોજો.
ના ના, એ તો રે.
ઘેર જોયું તું ત્યાં નાખા પડ્યા.
આ તારું જ કે હા તો લાય વધાવો. ને કોણ મન છે તને કોણ હાલ છે
મેં કીધું.
એ વધાવો હાલ.
મેં કીધું.
હા વધાવો હાલ.
મેં કીધું.
સરસ. આ તારું
તેમાં વાંધો નહીં, ભલે ગમે.
જે તૂટે એમ તો ભલે આવે.
મેં કીધું આવ્યું છે.
મેળી વધાવો હાલ, વધાવો હાલ.
મેં કીધું
આવું પકડીશ તો કોઈ દાડો ને પૂરું પડે.
ને ઉગા અમારું થોડુંક ઉગે.
શું થયું?
હવે છે બદલાવો
હે તમારે ભરવું અહીંયા છે આસપાસ જોગણી બેઠી શેખલા એમ
કારણ છે તેમાં આવ્યું.
તો તોણ તો મુન મુજ ક્યાંથી હાલું? એ તો સમજનારો ના સમજી જાય. તો ના કીધું જોવા જવું એટલે શેખલા જઈને ઘડીકવાનો જઈને આવતી રહી. એનું હોય કોઈ દાડો વધાવો પડવા દે. ભૂવો શું ભૂવાનો ભાવ હોય તો ના, પણ એ ચિત્રમ ભૂવો હેડતો હોય ચા છે એમ કૂદતો જ હોય, પણ એમ પછી દીવામાં તાક એટલે આવતું રહે. પ્રભુ તમે જોગણી કઈ માનતા માની હતી બે માણામાંથી
મોની
તો પતના કરવી પડે.
એ જ ના હોય શું કરે?
એમ થયું ભૂલી જાય.
આવડું બધું કામ કરી
હો
એ જાય તો મટી જાય, ભૂલી જાય.
હમ પછી ના યાદ આવે ને, યાદ ચારે આવે, દુઃખ પડે તારે, દુઃખ પડે તારે
તો ચાલે શું
હા
બનાલો ને બેન
લેવા ગોરધનામાં હવે વેણ પડે
છે.
છે ને
હે મામા
તો ગોરધન હવે આમાં પડે વધાવો મારા રામનો.
બેન કીધું અઢાર પંદર
માં ભૂલ તો થાય. શું માનતા હતી ખબર તમને?
એટલે ચાલશે
એમ યાદ જ નહીં રહ્યું. સરસ.
કોક કોમ થયું વળી યાદ આવે
વીસ તો જ વખો પાડો આવે છે, યાદ હોય તો ક્યાં આવે?
રેડી રેડી
તો હાલ વધાવા
છે.
જો
તો ગૌતમ
તમારે બે શ્રીફળ લેવાના, હવાશેર ચોખા લેવાના ને હવે પાછી હવાશેરની પૂરીઓ કરવાની ને શેઠ જોગણીએ પહોંચી જાજો.
હમ
જો આમ મટી ના જાય તો મારું નામ જોગણી ને. આટલેથી જ તાવ હેડ્યો તારો, પણ આ ભૂલતો નહીં. આ આજવાળે એમ કરી નાખશે
હમ
ને વળી તું અહીં જોવરા પાયો ને વળી મારા કે નહીં ગણા આવે ને તો તારો વાત છે પછી.
ભેગું ભેગું નહીં જોઈ લે.
હવે પતાઈ દેવાનું એમ સમજ્યા તમે, કરી નાખવાનું.
આપણે રવિવાર પૂરા થયા.
આપણે આ પગ દુખતો, તમે કો રવિવાર ફરવા આવજો.
પગ દુખતો તો
ચી માતા પૂજે ભયા?
ચામુંડા.
લાવો માં ચામુંડ વેણ હાલશું.
બતાવો કર્યો.
ચામુંડ તાર તો ભેગું રે આવું મટાડનારો તો ગોગો છે, એમ તો ખાલી નિમિત્ત પણ હતા. દરબાર છે ભાઈ.
દરબાર નથી, હું છું.
એમ હોપાડશો દરબાર નહીં હોય પાછું. પેલો બળવા થાડો એટલે ક્યાંકથી સોટે હતા તો ક્યાંય આપણા હોના નહીં હોતા.
હું છું.
એમ
મણીધર આરામ કરે.
લ્યો તારે આમાં વેણ બનાવે.
બતાવો કર્યો.
કેટલા રવિવાર થયા?
બે મંગળવાર ને અને રવિવાર, એક
મંગળવાર ના ગણાય, રવિવાર જ ગણાય.
આ રવિવાર પેલો રવિવાર, તમે કો રવિવારે આવજો.
જ રવિવાર ભરવાનું કીધું હતું તમે.
તો રવિવાર ચાલુ રહેશે. મેલડીનું નીકળશે કાંક. મારું રામ કહેશે મેલડીનું તાર કરવું છે, મારે તો કહેવું છે, પણ મેલડી ભેગી રહીને મટી જાય ને તો મેલડીનું સાચું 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 ગમે એની નીકળે. તારી માતા ચામુંડ ભેગી નીકળે એનું દેવું છે કાંઈ ગમે તે બાબતનું. તમને કોઈ ભૂએ કીધું હોય કે ના કીધું હોય એનું નીકળે રૂમ. પણ પાંચ રવિવાર ભરવા પડે, આના વગર હજુ ચાર ભરવા પડે, પછી મેલડી કેમ તમારે કરવું પડે. જેટલે તને છોડાવે એટલે નાકું મળશે ને તો જ્યાંથી આવીને શું હતું ને એ કહી દઈશ, પણ નાકું મને મળવું પડે, નકે કહી શકું નહીં.
મારે હવે મારે જોજે ભયા.
આપણે રવિવાર ભેગા થઈ